નરસિંહ મહેતા તમે જુઓ, આ આપણી દ્રષ્ટિએ કેટલા દુઃખી છે. નરસિંહ મહેતાને કોઈએ 100 ગ્રામ ઘી ઉધાર નહોતું આપ્યું જુનાગઢમાં, ઇતિહાસ છે. અને એક વેપારી તૈયાર થયો તો એને કીધું કે મહારાજ, તમારો આ કેદાર રાગ છે ને ગીરવે મૂકી દો. રાગ મુકાયો હતો, એને શ્રાદ્ધ કરવું. આટલી ગરીબી છતાં નરસિંહે કીધું નથી કે જીવનમાં મને કષ્ટ પડ્યા છે. નરસિંહે એમ કહ્યું કે મારે મુક્તિ જોતી જ નથી, મારે તો વાર વાર જન્મ જોઈએ છે. હરિના જન તો મુક્તિ ન માગે, માગે જન્મ અવતાર રે. નિત સેવા નિત ઉત્સવ કીર્તન નિરખવા નંદ કુમાર રે. ભૂતલ ભક્તિ પદાર્થ મોટું બ્રહ્મલોકમાં નાહી રે. પુણ્ય કરી અમરાપુરી પામ્યા પણ છેવટ 84 માહી. મુક્તિ ન માગી, મારે તો વારંવાર જન્મવું છે, કારણ કે લક્ષ્ય જુદું છે, લક્ષ્ય ફરી ગયું છે. આ સંસારની સંપત્તિ લક્ષ્ય હોય તો દુઃખી કહેવાય. આપણે એમ કહીએ કે સુદામાની પાસે કાંઈ વ્યવસ્થા નહોતી, પણ ભાગવતમાં લખ્યું છે સુદામાને વ્યવસ્થાની જરૂરે નહોતી. જરૂર હોય ને ન હોય તો માણસ હેરાન થાય, પણ જરૂર જ નહોતી. સુદામાના પાસે વખતે વૈભવ હોય તો એ વૈભવનો કાંઈ સ્વીકાર નહોતો કરવાનો, કારણ કે વિરક્ત છે. એટલે હરિના જન તો મુક્તિ ન માગે. નરસિંહે મુક્તિ નથી માંગી, મારે વાર વાર જન્મ લેવો છે. એટલે જીવન કેટલું રસમય હશે એનું. સંસારની કોઈ સગવડતા નથી, પણ જીવન કેટલું રસમય. અને ચોથું, સુરુચિ મળે, સુગંધ મળે. ત્રીજું, સરસતા મળે, જીવનમાં જીવન રસમય બને. અને ચોથું, અનુરાગ. અને અનુરાગ એટલે પ્રેમ. હૃદયમાં પ્રેમ જાગે, સંત કૃપા કરે. અને પ્રેમ છે ને આ સંસારની સૌથી મોટી સમૃદ્ધિ માનવામાં આવે છે. આ સંસારમાં સમૃદ્ધ કોણ? જે ઘણાની સાથે પ્રેમ કરે છે અને ઘણા એની સાથે પ્રેમ કરે છે, એને સમૃદ્ધ કહ્યો છે.